હલો મિત્ર, નમસ્કાર. GAUSWAMI VISHVA ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્ર, GAUSWAMI VISHVA ચેનલમાં આવા સમાચાર આવતા રહેશે. કાલે આપણે હનુમાનજીના દોરાનું આપ્યું હતું, એની પહેલાં આપણે રુદ્રાક્ષનું આપ્યું હતું, એની પહેલાં આપણે શિયાળસિંહનું આપ્યું હતું. મિત્ર, આજે આપણે આપશું જાદુ ટોણાનું. લોકો આજે પુસ્તક તમને બતાવ્યા છે, આવા પુસ્તક લઈ લોકો જાદુ ટોણા તાંત્રિક વસ્તુ શીખતા હોય છે. મિત્ર, તાંત્રિક વસ્તુ કે જાદુ ટોણા પુસ્તકે શીખે ન શીખાય, એમાં ગુરુ હોવો જોઈએ. ગુરુ હોય તો તમને લાઈન બતાવે. બાકી આમાં તમે જે મંત્ર તમને આપ્યો એ મંત્ર તમે કરો તો તમે શું માનો, તમારો મંત્ર સિદ્ધ થઈ જાય છે? ના. પહેલાં તો કોઈ પણ મંત્ર તમે ધારણ કરો તો તમારો ગુરુ હોવો જોઈએ. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. મિત્ર, ગુરુ સિવાય કંઈ થતું નથી. આ રીતે પુસ્તકનું જ્ઞાન લઈ તંત્ર વિદ્યા શીખવામાં મિત્ર, હું એનું નામ નહીં આપું, પણ એક ભાઈ આમાં નામ એની જિંદગી વહી ગઈ અને પોતે ગાંડા થઈ ગયા. અત્યારે એને મગજની દવા લેવી પડે છે. મગજ સાતરી ગયો, આખો આખો મગજ એનો આઉટ થઈ ગયો. પોતે વિદ્વાન માણસ હતો, અત્યારે મગજ કામ કરતો નથી. એનું કારણ બીજું કંઈ નથી, એમને આવા પુસ્તકો લઈ અને એણે વિદ્યા શરૂ કરી શીખવાની, એમાં ને એમાં એને મગજ આઉટ થઈ ગયો. ગુરુ તમને શીખવાડે કઈ રીતે શું કરવું શું નહીં, ગુરુ તમને લાઈન આપે, એ રીતે તમે કરો તો તમે કોઈ પણ સિદ્ધિ પ્રાપ્ત કરી શકો. કહેવાય છે ને, ગુરુ વગર જ્ઞાન નહીં. જ્ઞાન કોણ આપે? ગુરુ. તો રાજા રજવાડા ગુરુ પાસે મોકલત નહીં, પુસ્તકો લઈ લઈને એ લોકો વાંચ્યા કરે તેના છોકરાઓ. આપ જોવો છો, રાજા રજવાડાથી આવેલું આવ્યું છે કે ગુરુ પાસે મોકલતા. આપણા રામ જુઓ, આપણા કૃષ્ણ જુઓ, એ પણ ગુરુ પાસે જતા. એટલે ગુરુ વગર જ્ઞાન નહીં મિત્ર. એટલે મારો આ વિડીયો આપણો બનાવવાનો હેતુ એટલો છે કે તમે આવા પુસ્તકો લઈ, કોઈ પણ પ્રકારના પુસ્તકો, તંત્ર પુસ્તક, આની વાત નથી, આ તો સારા પુસ્તક છે, પણ તંત્ર વિદ્યાના પુસ્તકો કોઈ પણ લઈ અને આવું વિદ્યાનું શીખતા નહીં, કારણ કે એમાં પૂરું હોતું નથી, મંત્ર ઉચ્ચાર ચોખ્ખો હોતો નથી. એ તો પછી એવી કોઈ પ્રિન્ટ આવી ગઈ હોય તો પછી એની અનેક પ્રિન્ટો બનાવે છે, બરાબર? એટલે પુસ્તક ઉપર તમે નહીં કરતા, તમે ગુરુ ધારણ કરો. સાત્વિક વસ્તુ શીખાય એમાં કાંઈ વાંધો નહીં, પણ ગુરુ વગર કાંઈ શીખાતું નથી. GAUSWAMI VISHVA channel તમે સબસ્ક્રાઈબ કરો, આવા સમાચાર અમે આપતા રહીશું. અને વિશેષમાં મિત્ર હજી એકવાર કહીએ, તમારે કોઈ પણ મંત્ર સિદ્ધ કરવો હોય તો યાદ રાખવાનું, ગુરુ મંત્ર આસન, ગુરુ મંત્ર આસન માળા, ચાર વસ્તુ મિત્ર એક હોય. તમે એક મંત્ર લઈ લ્યો, એ મંત્ર બોલ્યા કરો, બોલ્યા કરો, બોલ્યા કરો, બોલ્યા જ કરો, એટલે મિત્ર એ મંત્ર તમારો સિદ્ધ થઈ જશે. ઘણીવાર એવું બનતું હોય, અમુક લોકોને ખબર ના હોય તો કે સારું હું કહું એમ થઈ જાય. આપણે જાણીએ કે એ કાંઈ વસ્તુ કરતો નથી, કોઈ કાંઈ મંત્ર જાપ નથી કરતો, કોઈ હવન હોમ કરતો નથી, કોઈ સંતો પાસે જતો નથી, તો તમે વિચારશો કે GAUSWAMI VISHVA ચેનલમાં આવી કેમ વાત? મિત્ર એટલા માટે વાત કરું છું કે રોજ સવારે માણસ ઉઠીને ધૂપદીપ કરતા હોય, પુષ્પ ચડાવતા હોય, જે કંઈ નામ આવડી લેતા હોય, એટલે અમુક સમય થાય એટલે એ માણસ ખુદ રેગ્યુલર માણસ જે 4થી 6માં ધૂપદીપ કરે એની વાત છે, એ માણસ ખુદ સિદ્ધ માણસ થઈ જાય. એને ખુદને ખબર હોતી નથી કે મારી સિદ્ધિ પ્રાપ્ત થઈ ગઈ. એટલે ઘણા બોલે એમ થાય, ઘણા કહે ને કે જોજો એનું આમ થવાનું છે, તો મિત્ર એમ થાય. એનું કારણ શું છે? એનો મંત્ર સિદ્ધ થઈ ગયો, એનું ભજન સિદ્ધ થઈ ગયું, એટલે આમ થાય. એટલે મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો, GAUSWAMI VISHVA.